હેલો મિત્રો, કામ કરો બધાય, તમે બધા મજામાં જીવો અને મેં એકદમ મજામાં હે. ને વાગ્યા હે બાર બપોરના ને આજનો મારો નવો વ્લોગ. અને જો તું બાબારો બરોબર તુબા કાટલા એટલે રમે હે ને હું અહીંયા રોહડામાં ઊભી ઊભી શાક વઘારું હું. ને આજે અમે શાક કર્યું હે ગવાર, કેમ ગયા ગવાર ને બટેકાનું શાક બનાવ્યું હે, મેં બનાવવાનું હે. ને આમાં જો મેં મસાલો નાખ્યો હોય ને ટમેટા સુધારી નાખ્યા હે. ને આ છે ધાણા, ધાણા ભાજી દસનો પૂરીઓ. તો જો બાર વાગ્યા તો કાલો હવે બપોરનું રાંધી નાખીએ. ને જો હું તમને દેખાડું કે તુબા શું કરે. તુબા મારો તુબલો, મારો ટબલો એ જો રમે હે. એના આગળ જો ઢીંગલીનો હાથ છે. પછી બીજું શું છે? બીજું કાં આવે તું બતાડ પાસે. એક આ કોલગેટ હે. અમે રમકડા વીઆઈપી રમકડા, અમે હલકા રમકડેથી તમે રમીએ જ નહીં. ને આ હે પપેટ, પપેટિયું પેટ. તું બાજા આ ત્રણ રમકડેથી રમે હે. ઢીંગલીનો હાથ, પપેટિયું અને એક આ ખોખું હે. બીજું કંઈ નથી એની પાસે. અમારી એક હલકા રમકડા તો હોય જ નહીં, બધા ઇમ્પોર્ટન્ટ જ હોય. હજાર બે હજારની ઉપરના જ બધા રમકડા હોય. અમે સસ્તા રમકડેથી રમતા જ નથી. પેતરા વધી ગયા, ઊભા થઈ જવાનું. તો જો મસાલો બળી જાય વાતુમાં વાતુમાં. ને મેં હે ને કામ બધું કરી લીધું હે, ખંજવાળી પોતા ને એવું બધું બાકી છે. અને લુગડા ધોઈ નાખ્યા હે ને હવે હે ને ઉપર હુકાવા જવા હે, કેમ કે હિયારો આવ્યો ને તો હવે હેઠે હું કપડાં નાખું ને દોરીએ તો એ હુકાતા હે નહીં. તો હવે હે ને ઉપર નાખવાના હે. તો મેં જો અહીંયા મોટરસાઇકલ ઉપર નાખ્યા હે, હુકાવા જવાના છે. ને ગયેલું આપણા બેને પીપી કરી લીધી હતી, ગયેલું તરીકે ઉકવી દીધું. ચિંતા છોકરા કરી લેતા હોય. હું તો જો કેવી વાતો કરું ધડા વગરની, ના કામ કહેવાય, નાડી નેફા વગરની વાતો. અમારામાં ગુજરાતીમાં ન કહેવત હે કે નાડી નેફા વગરની વાતો ને ધમ ધડા વગરની વાતો ને માર ધડા વગરની વાતો હોય. તો તમે બધે કામ કરો, કેવું ચેક કર્યું તમે બધા મજામાં? ને હાસી મજામાં. જરીક હે ને ગાડી હે ને પાટેથી ઉતરી જાય. વીડિયો ઉતારવાના હરખમાં ને હરખમાં હે ને ગાડી જરીક થઈ ગઈ. તો હે ને એક મારે તમને એક નવા હમાસા ઈ દેવાના હતા કે આજે હે રવિવાર.
તારીખે અમારે રવિવાર આવ્યો હોય ને આહાના હે ઘેરે ને પપ્પા ગયા હે દુકાને. અને નવા સમાચાર ખુશીના એ છે કે કાલે આહાનાનો હેપી બર્થડે હે, તો મેં છે ને હેપી બર્થડે ઉજવવાના હે. તો હવે હે ને આહાના હાટું કંઈક મારે લેવા જવાનું હે કે ગિફ્ટ બિફ્ટ લીધું એને હે ને. એ તો કહેતી હતી મમ્મી હું કે દસ વર્ષની થઈ હતી મારી હાટું દસ ગિફ્ટ લઈ આવીને મને દેજો. દસ ગિફ્ટ લઈને દેવાય, એકાદું કંઈક રમકડું લઈ આવી કે એના માટે કપડાં લઈ આવી. એને હેપી બર્થડેમાં હે ને નવા લુગડા પહેરવા બહુ ગમે. તો મેં એવો વિચાર કર્યો કે કાલે એને નિહાળે મૂકી અને હું છે ને લુગડા લેવા જાય. હું, સુબા અને એના પપ્પા, એને કાલે ભણવાનું હે, એને નિહાળમાં હે ને ચોકલેટ વેચવી છે. તો મેં એના પપ્પાને કીધું કે કાલે હે ને એક ચોકલેટનું પેકેટ લેતા આવજો બે, એક ઘરે હેપી બર્થડે મનાવવાનો હે એટલે અહીંયા બધીને ગલીમાં છોકરાને ચોકલેટ દી હે. મારા આજે બે કાનની લટુ કેવી થઈ ગઈ. મેં તમે કાલનો વ્લોગ નો જોયો હોય ને તો કાલનો વ્લોગ તમે જોજો તા. કાલે હે ને હું બે કેમેરાથી મારો વિડીયો ઉતારતી હતી તો હે ને મેં આમ આમ ન કર્યું ને આ બે લટુ હે ને આમ હતી આમ હિંગડા ઘીના નો બે હિંગડા હોય. તો હે ને હે ને એવી વાત ન કરાય પછી જાજી. તો હે ને બે પેકેટ લઈ, એક એને નિહાળે વેચવાનું એવા હતું ને એક એને હે ને અહીંયા ગલીમાં હેપી બર્થડે કરીએ ને એની બેનપણીને બધા આવી હેપી બર્થડે ટુ you કરવા. તો તમે બધા મારી છોકરીને આહાનાને હેપી બર્થડે ટુ you કહેજો ને વિશ કરજો. ને કાલનો વિડીયો પણ આવી ગયો, આજનો વિડીયો આવી ગયો. કાયમ કંઈ કંઈક કાયમ નાખું, કંઈ કંઈક ન ગમે. ને હાલો પછી હે ને હું લુગડા ઉપર હુકાઈ આવું ને આજે હું તમને હે ને મારા અગાસીની છત દેખાડી કે ન મારે નથી છત, તારી છત જોઈએ હતી. તો કંઈ નહીં, હું લુગડા હુકવવા જાય ને તો મોબાઈલ ભેગો લેતી જાય તો ત્યાં થોડોક વિડીયો ઉતારી, બીજું કંઈ નહીં. બાકી અગાસી તો બધી જોઈએ જ હોય ને બધી હોય જ છે. તો હાલો થોડીક વાર રહી, બાય બાય, આવજો આવજો. ને તુબાન જોવા ગઈ હતી, એમ કહું કામ કરે મારે વાર્તા જોઈ જ લોહી પીએ આમ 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 જ થઈ ગયું. ને હું જો ગવાર બટેકાનું શાક કર્યું મેં, ને હવે હું છે ને રોટલા બનાવું હું, અને રોટલા થઈ જાય ને પછી મારે ચાર પાંચ છે ને રોટલી કરવાની છે. તો જો આ રોટલો ભરાઈ ગયો છે, મેં તાવડીમાં નાખી દીધો હે, ને પછી ચાર પાંચ રોટલી કરી નાખું. કેમ કે હે ને આહાના નક્કી ના હોય, કંઈક રોટલો ખાય તો કંઈક એને રોટલો ન ભાવે. ને પછી એના હાટું બે રોટલી કરી નાખું ને તો એ ગવાર બટેકાનું શાક ને રોટલી એને ખાઈ જાય. જો મેં એક જ રોટલો કરવો તો મારે બે વેસાર એક રોટલો તમારો ઓહો થઈ જાય, એમાંથી વધે.
અમે ચાર જણા વરસાદ એક રોટલો કરીએ ને એમાંથી રોટલો વધે એમ કહેતી હતી હું. હવે જો મારો રોટલો હજી કાસો હોય, પાઈકો ને આગળ ઉથલાવી નાખત ને રોટલો બગડી જાત મારો. જો રોટલો કરી નાખ્યો હોય ને ગોળ બટેકાનું શાક કર્યું હોય. આ મારી બેન જો ગાંઠિયા નાખી દીધા ને તે ગાંઠિયા ભેગી રમે હે. જમા ખાટલા છે ગાંઠિયા પડ્યા હે. અહીંયા મેં હે ને ગવાર સુધાર્યા હતા ને ત્યાં કચરો પડ્યો હે. વળી તમે પાછા કયો ખંજવારી નથી કાઢતી, આરહુડી આરહુડી ને તું ગવાર બટેકાનું શાક કર્યું ને તે જાય બધું અહીંયા જ પડ્યું હોય છે.
મમ્મી, એક વસ્તુ દેખાડું?
આગળ રંધાઈ જાય ને પછી હંજવારીને રૂપારા પોતાનું કરી નાખી. હા કા શું છે?
એક વસ્તુ દેખાડું?
ધૂળ નાખતી ની કાઠોટમાં પડે, કાકરીઓ આવી જાય મોઢામાં. આ નાની વસ્તુમાં કોઈ દી હાલીએ જ હાજર ન હોય. વસ્તુ વસ્તુ તો કે કેટલી વસ્તુ પૂરી થાય. કાકરી ધૂળનો ઢેફો લઈને આવી જવા દે તું શેઠી.
કા કા મારી ટીચર મારી ટીચરે કીધું તું કામ નહીં આવજો.
બસ આ રોટલો કરવો મારે પડે આમાં કાકરી.
એ એ
હા તો તારા હાર્દિક સરને દેખાય છે, મને દેખાય મને મારી ઘા કરી દઈ ને તો વીણું સીણું થઈ જાય.
શું મુન તું થઈ જાય.
જો મારો રોટલો
કાલે મારો બર્થડે છે.
કાલે ahanaનો બર્થડે છે.
કાલે હું ઓલા કપડાં પહેરી.
હજી હે ને રોટલો ને પાક્યો. કા કા જો તું બા કેવી વાયડી થાય, કેવા રૂંગા પડે બોર બોર જેવડે. એમ કે મમ્મી તારે વાળ ખેંચવા દે મને, કેમેરો સાફ નથી રહેવા દેતી. જો કેવા રૂંગા પડ્યા બોર બોર જેવડા. હા હે વા નહીં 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 નહીં, એને વાળ ખેંચવા મારે. જો હા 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 હા. જો અમે આવી ગયા ઉપર શાક રોટલા કરી ને મેં તો ખાઈ લીધું, ahana હજી ખાધું. જો મમ્મી દિકરી તડકો ખાવા ઉપર આવી હોય ને લુગડા હુકવવા. હા ને આને તો તે તે બંધ જ નથી થતું, નથી મજા આવતી ઉપર. ને જો લુગડા હુકવા, અડધા વા હુકવા, અડધા આની કોની પારી ઉપર હુકવા. ઘુમરા મારી હે ઉપર. ઓલી બે બેનો જો પાછળ ધમપછાડા કરે હે. આ હા ના લુગડા હેઠા ઉડી ગયા, પવન જો લુગડા હેઠા ઉડી ગયા.
ક્યાં ક્યાં ઉડી ગયા?
લુગડા પાડીએ નાખ્યા હતા ને હેઠા ઉડી ગયા, ભેગા કરું છું જો
તું પણ છાયા જતો.
પાછા અહીંયા નાખ્યા હતા, સુકાઈ જાય.
મમ્મી, તું
આ છે ને તડકો રૂપારો નીકળ્યો હોય
તું પણ છાયા જોઈએ.
ને છે ને લુગડા જ મલક હતા તો બે પારી ભરાઈ ગઈ. અહીંયા અહીંયા નાખ્યા, અહીંયા નાખ્યા, બે કોરા થોડા થોડા નાખી દીધા. હા જો તે તે બંધ નથી થતું આનું તા તડકો લાગે. હા હા એ જો મારી પાસે આવું ને તે કરે, નથી લેવી જા. લે લે મને લે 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 રોવે લે.
મને ઘૂમરો મારવો.
આ ઘૂમરો મરાવીને પછી લઈ દે. લે
ના, એટલે એને ત્યાડી એને
મમ્મી દીકરી જો ઉપર બેઠી છે, અમે તડકો ખાઈએ હે રૂપારો. સુરત દાદા ઉપર સડ્યા હે, એમાં તુબાબાનું રોવે હે. હેઠે જવું હે ને હજી ખાવાનું બાકી હે.
તું બાબા અને સુરત દાદો નથી ગમતો.
તુબાને સુરત દાદો નથી ગમતો, કેમ ગમાડવો? આખું મિસાવી દે, કેમ ડોરા કાઢે આપણી સામું તો આપણે આખું બંધ કરી દે. એ બહુ તડકો હે.
મેં અત્યારે કહું છું.
હાલો મિત્રો, હેઠે ભાગી જાય, કારા પડી જાઉં પાછા. રૂપારા વિવાહ આવે ને તે રૂપારા હે ને તે કારા થઈ જાઉં. <laughs> કામ હું તા બોલું કારા રૂપારા એમ કહું કે હમણાં છે ને વિવાહ આવે, હમણાં અમારા વિવાહ છે અહીંયા બાજુમાં, તે નોતરાઈ છે ને.
યો મામા, હવે પપ્પાનો તું મને પગ તો જો કેવો ભરાનો.
મને વિવાહની વાત પૂરી નહીં થવા દે.
જો મમ્મી, જો તું મને પગ તો જો.
વિવાહ આવે છે ઢુકડા, તો હેઠે વયા જાય. આનો.